junagadh જિલ્લાનો સૌથી મોટો ડેમ ઓવરફ્લો થયો છે. જિલ્લાનો હસનાપુર ડેમ થયો છે ઓવરફ્લો. ડેમ ઓવરફ્લો થતાની સાથે જ નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા છે. આ સાથે જ ડેમ પર અવરજવર માટે મુકાયો છે પ્રતિબંધ. જી હા, બિલકુલ આપને જણાવી દઉં કે ડેમ ઓવરફ્લો થતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે, તો સાથે સાથે ડેમ પર અવરજવર માટે પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે જૂનાગઢ જિલ્લાનો સૌથી મોટો ડેમ ઓવરફ્લો થયો છે. હસનાપુર ડેમ ઓવરફ્લો થતા નીચાણવાળા વિસ્તારોને કરાયા છે એલર્ટ. ડેમ પર અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મહત્વના સમાચાર જૂનાગઢ ખાતેથી સામે આવ્યા છે. જિલ્લાનો સૌથી મોટો હસનાપુર ડેમ હાલમાં ઓવરફ્લો થયો છે. જી હા, બિલકુલ ડેમ ઓવરફ્લો થતાની સાથે જ તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારના લોકોને એલર્ટ રહેવાની સૂચના આપી દેવામાં આવી છે. સાથે સાથે કોઈએ પણ ડેમ પર અવરજવર ન કરવા પ્રતિબંધ પણ મૂકવામાં આવ્યો છે.